નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો TET 1 ફાઇનલ આન્સર કી જાહેર થઈ ગઈ છે. મિત્રો, આપણે કાલે એક વિડીયો મૂક્યો હતો કે અચાનક જ તમને ટેટ 1ની આન્સર કી જોવા મળી જશે, જે 2023ના રેકોર્ડ પ્રમાણે, ડેટા પ્રમાણે આપણે કાલે વિડીયો મૂકેલો હતો. મિત્રો, શું નવા સુધારા જોવા મળશે અને શું આમાં કંઈ નવો ચેન્જીસ થશે? મિત્રો, લાંબા સમયની રાહ બાદ ટેટ 1ના ઉમેદવારો માટે મહત્ત્વની જાહેરાત આવી ગઈ છે. તો વધુમાં વધુ વિડીયો શેર કરશો. તમારા મિત્ર સર્કલમાં કોઈ પણ ટેટ 1ના ઉમેદવાર છે તો એમને જરૂરથી વિડીયો શેર કરશો. તો અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે કે TET 1 એક્ઝામ 2025નું ફાઇનલ આન્સર કી મિત્રો જાહેર થઈ છે, જે આજ રોજ જાહેર થઈ ગઈ છે, જેમાં મીડિયમ ગુજરાતીની અહીંયા જોવા મળી રહી છે. તો વધુમાં વધુ વિડીયો શેર કરશો અને મિત્રો, આમના ઉપર ગ્રેસિંગ કેટલું મળશે અને સાથે સાથે કયા નવા ચેન્જીસ જોવા મળ્યા છે, એના ઉપર પ્રોપર આપણે વિડીયો લઈને આવવાના છીએ. તો ટૂંક જ સમયમાં એનો વિડીયો નિહાળવાનું ભૂલશો નહીં. ખાસ બેલ આઇકનને પ્રેસ કરી નાખજો. ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી, કરી નાખજો. ટેલિગ્રામ, વોટ્સઅપ ગ્રુપ જોઈન નથી કર્યું તો જોઈન કરવાનું ભૂલશો નહીં. નવા ગ્રેસિંગ માર્ક સાથે નવી અપડેટ ચોક્કસ સમય ટૂંક સમયમાં તમને મૂકવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.